એ પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્યોગો માટે એક મહત્ત્વની જાહેરાત કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી બનવાને ભૂપેન્દ્રભાઈ પટેલને હમણાં થોડા દિવસો પહેલાં જ એક વર્ષ પૂરું થઈ ગયું અને હવે આવતીકાલથી વાઇબ્રન્ટ ગુજરાત સુરતમાં શરૂ થવા સોરી ગુજરાતમાં શરૂ થવાનું છે. એ પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્યોગો માટે એક મહત્ત્વની જાહેરાત કરી છે. એમણે એવી જાહેરાત કરી છે કે રાજ્યની અંદર જેટલી જીઆઈડીસીઓ આવેલી છે એ જીઆઈડીસીઓમાં જે વણ વપરાયેલી જગ્યાઓ છે કે જે પ્લોટ એવા પડી રહ્યા છે કે જે ઉપયોગમાં નથી આવતા, એ લોકો જેમના પ્લોટ ધારકો છે એમની પાસેથી એ પ્લોટ લઈ લેવામાં આવશે અને એમને સારી એવી રકમ આપવામાં આવશે અને એ પ્લોટ પછી નવા ઉદ્યોગકારોને આપવામાં આવશે. એટલે એક ગુજરાતનો એક ઔદ્યોગિક વિકાસ વધુ તેજ બનશે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગુજરાતની અંદર એક એવી સિસ્ટમ છે કે ઉદ્યોગકારોને ઉદ્યોગોની સ્થાપના કરવા માટે રાજ્યની જે જીઆઈડીસી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, એટલે જીઆઈડીસી એક વિભાગ છે જે ઉદ્યોગકારોને જમીન સંપાદન કરીને લીઝ ઉપર વાપરવા માટે આપે છે. પરંતુ ઘણી વખત એવું બને કે જેમણે પ્લોટ લીધા હોય એ કોઈ કારણસર એ પ્લોટનો ઉપયોગ કરી નહીં શકે, એટલે એમનો જે પ્લોટ હોય એ વણ વપરાયેલો પડી લે, એનો કોઈ ઉપયોગ નહીં આવે અને એ એમને જ પડી રહેલો હોય. હવે અત્યારની જે સિસ્ટમ છે એમાં એવું છે કે ધારો કે કોઈ પ્લોટ ધારકે સ્વૈચ્છિક રીતના પોતાનો પ્લોટ જીઆઈડીસીને પરત કરવાનો છે, તો એને અત્યારે જે ઉદ્યોગોની અત્યારે જે જમીન ફાળવણી માટે રકમ મળે છે એની સરખામણીએ પ્લોટ ધારકોને પૂરતી રકમ મળતી નથી, એટલે પ્લોટ ધારકોને પ્લોટ પાછો આપવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી રહેતો, કોઈ પ્રોત્સાહિત થતું નથી અને જમીનો એમને એમ પડી રહી છે કોઈ પણ જાતના ઉપયોગ વગર. હવે આ વાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ધ્યાન પર આવી હતી અને એમણે એક એવું મહત્ત્વનું ડિસિઝન જાહેર કર્યું કે ભાઈ, તમને જો પ્લોટ પરત કરવો હોય, એટલે તમારો જે વણ વપરાયેલો પ્લોટ છે, તમે જેનો ઉપયોગ નથી કરતા અને એ તમે પ્લોટ લીધેલો છે, તો એ પ્લોટ જો તમારે સ્વૈચ્છિક રીતના પરત કરવો હોય તો તમે જે ભરપાઈ કરેલી કિંમત હોય, ફાળવણી વખતે જ્યારે તમે જે રકમ ભરી હોય તે રકમ અને અત્યારની જે ફાળવણીની રકમ છે એમાં 75% રકમ પ્લોટ ધારકોને આપવામાં આવશે. અને દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આખા ગુજરાતની અંદર જે જુદી જુદી જીઆઈડીસીઓ છે એની અંદર 1800 હેક્ટર જમીન એવી છે કે જે બિન વપરાયેલી છે, મતલબમાં એનો કોઈ જ ઉપયોગ નથી, એ ખાલી પડી રહી છે. હવે આ ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્ણયને કારણે ફાયદો એ થશે કે આ જે પ્લોટ ધારકો છે એ હવે પોતાનો પ્લોટ પાછો આપવા માટે તૈયાર થશે. એનું સીધું કારણ છે કે એમને હવે વધારે પૈસા મળે છે. પહેલાં પૈસા નહીં મળતા હતા, હવે પૈસા મળે છે, તો એ પ્લોટ આપી દેશે. હવે સરકાર શું કરશે કે આ જે પ્લોટ છે એ જે નવા ઉદ્યોગકારો કે જેમને જગ્યા જોઈએ છે, જેમને નવા ઉદ્યોગો સ્થાપવા છે, એ લોકોને આપશે. એટલે એને કારણે ગુજરાતને ફાયદો એ થશે કે એક તો ઉદ્યોગોનો વિકાસ થશે, આર્થિક વિકાસ થશે અને સાથે સાથે રોજગારી પણ મોટા પ્રમાણની અંદર ઊભી થશે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ જે નિર્ણય લીધો છે એને ઉદ્યોગકારોએ આવકાર્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.